Shastri Swami Dharmaprasad Dasji College Una, F Y B A Sem one, વિષય સમાજશાસ્ત્ર. સમાજશાસ્ત્રમાં આજે મુખ્ય વિષય બે ઉપર, એમાં આગળના બે એકમ આપણે ભણી ગયા છે. આજે આપણે ત્રીજો એકમ શરૂ કરશું. એમાં ભારતમાં ધાર્મિક જૂથો અને ભાષા જૂથો. એમાં પેલું છે ધાર્મિક જૂથો અને વસ્તી. તેમાં જોઈએ પરિચય. ભારતમાં ધાર્મિક જૂથો અને ભાષા જૂથો ભારતની સામાજિક રચનાના મહત્ત્વના અંગો છે. ધર્મ લોકોને આગવી જીવનશૈલી પૂરી પાડવા ઉપરાંત સમાજની વિભિન્ન સંસ્થાઓ સાથે ગાઢ સંબંધ ધરાવે છે. ભારતમાં ધાર્મિક વૈવિધ્ય રહેલું છે. વિશ્વના મોટાભાગના ધર્મો ભારતમાં જોવા મળે છે. એ જ રીતે ભારત બહુભાષી સમાજ છે. ભારતમાં વિભિન્ન ભાષા બોલતા લોકો નિવાસ કરે છે. ભાષા રાષ્ટ્રની અસ્મિતાનું એક અંગ છે અને જે ભાષા જૂથની ભાષા તેની ઓળખનું પ્રતીક છે. ભાષા સાંસ્કૃતિક ઓળખ ઉપરાંત રાજકીય, આર્થિક મહત્વાકાંક્ષાઓના ઘડતરમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. ભાષા વિચારોની અભિવ્યક્તિનું અને આંતરક્રિયાનું એક માધ્યમ છે. એટલે કે ભાષા છે એ આપણી મૂળ ઓળખ છે. પ્રાદેશિકતાની ભાષા છે એ આપણી મૂળ ઓળખ છે. આ આપણા દેશમાં રાજ્યો પણ ભાષા ઉપરથી પડેલા છે. દાખલા તરીકે ગુજરાતીઓ તો આપણી ગુજરાતી ભાષા, પંજાબી, પંજાબ તો પંજાબી ભાષા, હરિયાણા તો હરિયાણી ભાષા. આ બધા રાજ્યો જેટલા છે એ અમુક છે એ ભાષા ઉપરથી જ પડેલા છે. બંગાળ તો બંગાળી ભાષા એમ. એ ભાષા છે આપણે આપણું આપણી સંસ્કૃતિ છે. ભાષા ઉપરથી આપણી જીવનશૈલી નક્કી થાય છે અને લોકોના નીતિ નિયમો ઘડાય છે. આગળ જોઈએ. ભારતમાં ધાર્મિક જૂથો અને તેની વસ્તી. એટલે કે ભારતમાં લગભગ ઘણા ધર્મના લોકો વસે છે. એમાં વિદેશી ધર્મ પણ ઘણા બધા આવી જાય છે. એ બધાના ધર્મો સાથે કેટલી વસ્તી છે અને કે એની એના ભાષા કેટલી છે એના એના વિશે આપણે જોઈએ. બે હજાર એકની વસ્તી ગણતરી અનુસાર ભારતમાં વિભિન્ન ધાર્મિક જૂથોની વસ્તી અનુગામી પાનામાં કોઠામાં દર્શાવી છે. એટલે કે આમાં ભારતના જુદા જુદા ધર્મ પાળતા લોકોની વસ્તી છે અને એ કોઠા મુજબ છે. હિન્દુ હિન્દુ આપણો સનાતન ધર્મ છે. ભારત ભારતની અંદર હિન્દુ ધર્મ છે એ સનાતન છે. એ પછીના જેટલા ધર્મો છે એ કોઈ સ્થાપક છે અથવા એ કોઈએ સ્થાપેલા છે. ઇસ્લામ ધર્મ છે મહમદ પૈગંબરે સ્થાપેલો છે. ખ્રિસ્તી ધર્મ, આ આ બધા એના કોઈ ને કોઈ સ્થાપક છે. પણ એક હિન્દુ ધર્મ એવો છે જે સનાતન ધર્મ છે અને ભારતમાં હિન્દુ ધર્મ પાળનારા લોકો વધારે વસે છે.
મોગલો આવ્યા પછીથી ઇસ્લામ ધર્મ વધારે વધી ગયો છે ભારતની અંદર, એવું કહેવાય છે. એટલે કે આ કોઠા ઉપરથી ભારતમાં ઘણી બધી વસ્તી છે એ મુજબ કેટલા લોકોની કેટલા વસ્તીની ટકા મુજબ લોકો ધર્મ પાળે છે કે ભાઈ એક નંબર ઉપર છે હિન્દુ ધર્મ, તો કે એક્યાસી પોઈન્ટ ચાર ટકા, ઇસ્લામ બાર પોઈન્ટ ચાર ટકા, ખ્રિસ્તી બે પોઈન્ટ ત્રણ ટકા, શીખ ધર્મ નવ નવ પોઈન્ટ, બૌદ્ધ ધર્મ આઠ પોઈન્ટ, જૈન ધર્મ ઝીરો ઝીરો આઠ પોઈન્ટ, અન્ય બીજા ધર્મ ઝીરો ઝીરો સાત પોઈન્ટ અને ધર્મ દર્શાવ્યો નથી તેવા ઝીરો ઝીરો એક પોઈન્ટ. એટલે કે આ આઠ ધર્મના લોકો ભારતની અંદર વસે છે. આગળ જોઈએ, ભારતની કુલ વસ્તી સો કરોડથી વધુ છે. તેમાં એક્યાસી કરોડથી હિન્દુઓ, બાર કરોડથી વધુ મુસ્લિમો એટલે કે ઇસ્લામ ધર્મીઓ, બે કરોડથી વધુ ખ્રિસ્તી ખ્રિસ્તીઓ, લગભગ બે કરોડ જેટલા શીખો, આઠ લાખ બૌદ્ધો, ચાલીસ લાખ જૈનો અને સાત લાખથી વધુ વસ્તી અન્ય ધર્મીઓની છે. અન્ય ધર્મીઓમાં પારસીઓ, બહાઈ અને યહૂદીઓનો સમાવેશ થાય છે. આ રીતે ભારતમાં જગતના બધા ધર્મોનું અસ્તિત્વ જોવા મળે છે. તેથી ભારતમાં ધાર્મિક વૈવિધ્ય રહેલું છે. ભારતમાં બહુમતી વસ્તી હિન્દુઓની છે. વસ્તીની દ્રષ્ટિએ જોતાં બાકીના ધાર્મિક જૂથોની વસ્તી લઘુમતી છે. ભારત સરકારે મુસ્લિમો, શીખો, ખ્રિસ્તીઓ, બૌદ્ધ અને પારસીઓ એ પાંચ ધાર્મિક જૂથોને રાષ્ટ્રીય સ્તરે લઘુમતીઓ તરીકે જાહેર કર્યા છે. દેશની કુલ વસ્તીમાં બધા લઘુમતી સમુદાયોની મળીને અઢાર પોઈન્ટ પાંચ ટકા વસ્તી છે, જેઓને લઘુમતીઓ ગણવામાં આવે છે. તેમાંથી કેટલાક અમુક વિશિષ્ટ લાગણીઓ અને માન્યતાઓ ધરાવતા હોય છે. આવી લાગણીઓ તેઓમાં હતાશા અને અશાંતિ પેદા કરે છે, જે પ્રસંગોપાત કોમી તંગદિલી પેદા કરવામાં ભાગ ભજવે છે અને દેશની એકતા સામે પડકાર ઊભો થાય છે. ભારતના બધા ધાર્મિક જૂથોમાં પણ ધાર્મિક વૈવિધ્ય રહેલું છે, એટલે કે દરેક ધાર્મિક જૂથોમાં પેટા ધાર્મિક જૂથો અને વિભાગોમાં વહેંચાયેલા છે. ભારતની અંદર અલગ અલગ ધર્મો પાળતા લોકો વસે છે. અમુક સમયે એવી અશાંતિ કે હતાશા ઊભી થાય છે, જે કોમી હુલ્લડો થાય છે, તે એક એવું કહેવાય કે અમુક લોકો જે આમાં અશાંતિ ધરાવતા હોય એના હિસાબે બીજા લોકોને પણ આનો સામનો કરવો પડે છે.
એના પછીનો પોઈન્ટ છે વિભિન્ન ધાર્મિક જૂથોનું સામાજિક મહત્ત્વ. વિભિન્ન ધાર્મિક જૂથો વચ્ચે પારસ્પરિક ક્રિયા પ્રતિક્રિયાઓ થતી રહી છે અને પરસ્પરના સમાજ જીવન ઉપર તેમની અસરો પડતી રહી છે. આ બધા ધાર્મિક જૂથોએ ભારતની વસ્તીમાં એકરૂપ થઈને ભારતના વૈવિધ્ય, સમૃદ્ધિ અને સંસ્કૃતિના પોતાના પ્રદાન આપ્યું છે. ભારતમાં દીર્ઘકાળ સુધી બ્રિટિશ શાસન રહેવા પામ્યું. સ્વતંત્ર સંગ્રામની ચળવળ દરમિયાન બ્રિટિશ સરકારે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી અને કોમી રાજકારણ પેદા કર્યું, પરંતુ ભારતના નેતાઓને તેનો પ્રતિકાર કરી એકતા વિકસાવી. પરિણામે ભારત બ્રિટિશ શાસનની ગુલામીમાંથી મુક્ત બની સ્વતંત્ર રાષ્ટ્ર રાજ્ય બન્યું. મોટાભાગના ધાર્મિક જૂથોએ સ્વાતંત્ર્ય સંગ્રામમાં પોતાનું યોગદાન આપ્યું છે, પરંતુ અખંડ ભારતનું વિભાજન થઈને ભારત અને પાકિસ્તાન એવા બે રાષ્ટ્રો ઉદ્ભવ્યા. ભારત બહુમુખી સમાજ રહ્યો છે અને બહુમુખી સમાજનું આધુનિક રાષ્ટ્ર રાજ્યમાં રૂપાંતર ભારતના સામાજિક રચનાતંત્રમાં અસ્તિત્વ અને વફાદારીની સમસ્યા પેદા કરે છે. એટલે કે અંગ્રેજોએ તેની સરળતા માટે થઈ અને ભારતમાં ભાગલા પાડો અને રાજ કરોની કોમી નીતિ અંદર લોકોમાં સામેલ કરી દીધી, પરંતુ બુદ્ધિશાળી નેતાઓએ, ભારતના બુદ્ધિશાળી નેતાઓએ બને ત્યાં સુધી લોકોને એક થવામાં જ એને એનું હિત માન્યું છે અને છેલ્લે પણ અખંડ ભારત એક એક દેશ ઊભો કર્યો છે, લોકશાહી દેશ. છતાં પણ અમુક લોકોની બુદ્ધિના હિસાબે અથવા એની નબળાઈના હિસાબે એ પાકિસ્તાન જેવા દેશને અસ્તિત્વમાં, એટલે કે બે રાષ્ટ્ર અસ્તિત્વમાં આવ્યા, ભારત અને પાકિસ્તાન. પાકિસ્તાન પણ એક ભારતનો જ હિસ્સો છે, પણ એવું કહેવાય ને કે બે ભાઈઓ જુદા થયા એમ એવી જ રીતના કે અંગ્રેજોએ જ્યારે અહીંથી વિદાય લીધી ત્યારે બે ભાઈઓ અલગ થઈ ગયા, એમ પાકિસ્તાન અને ભારત બે અલગ પડ્યું. આગળ જોઈએ, રાષ્ટ્રના મુખ્ય પ્રવાહમાં લઘુમતીઓનું સુગ્રંથન કરવાની દ્રષ્ટિથી ભારત સરકારે મુસ્લિમ, શીખો, ખ્રિસ્તીઓ, બૌદ્ધો અને પારસીઓએ પાંચ ધાર્મિક સમુદાયોને રાષ્ટ્રીય સ્તરે લઘુમતીઓ તરીકે જાહેર કર્યા છે. દરેક ધાર્મિક સમુદાયની કૌટુંબિક બાબતો જેવી કે લગ્ન, છૂટાછેડા અને વારસાનું નિયમન તેમના પર્સનલ લો દ્વારા થાય છે. લઘુમતીઓનું રાષ્ટ્રીય જીવનધારામાં સુગ્રંથન કરવાના પાયા ઉપર.
સુગ્રંથન કરવાના ઉપાય તરીકે બંધારણીય જોગવાઈઓ ઉપરાંત તેમના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ માટેની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. સ્વતંત્ર ભારતે બિનસાંપ્રદાયિક રાજ્યની ઘોષણા કરતાં લઘુમતીઓને પોતાના સુરક્ષિત સ્થાનની ખાતરી મળી છે. લઘુ લઘુમતીઓને એવી આશા બંધાઈ છે કે સ્વતંત્ર ભારતના માળખામાં પોતાની મહત્વાકાંક્ષાઓ પરિપૂર્ણ થશે, પરંતુ કેટલાક લોકોએ અલગતાવાદી વલણ પણ અપનાવ્યું છે, જે પ્રસંગોપાત તંગદિલી અને સંઘર્ષ પેદા કરે છે. એટલે કે ભારતે લઘુમતી બીજી કોમને લઘુમતી તરીકે જાહેર કરી છે, એમાં એના પોતાના નીતિ નિયમોને પણ સ્થાન આપ્યું છે. દાખલા તરીકે લગ્ન, છૂટાછેડા, વારસાનું નિયમન, આ બધું છે તેને પોતાની રીતે નિયમો કરવા દીધા છે. પણ છતાં પણ અમુક લોકોને અશાંતિના હિસાબે અમુક પ્રસંગોપાત આવું બને છે, કોમી હુલ્લડો થાય છે. એના પછીનો ફકરો. વિભિન્ન ધાર્મિક જૂથોના સામાજિક મહત્ત્વનો ઐતિહાસિક પરિપ્રેક્ષ્યમાં વિચાર કરતાં જણાય છે કે ભારતીય સમાજના વૈવિધ્યમાં એકતા સર્જવામાં હિન્દુ ધર્મનો ફાળો રહેલો છે. લગ્ન, કુટુંબ, સ્ત્રીનું સ્થાન, મિલકત વિભાજન, છૂટાછેડા વગેરે સામાજિક જીવનની ઘણી બાબતો સ્મૃતિગ્રંથોના આધારે નિયત થયેલી હતી. બ્રિટિશ અમલ દરમિયાન દીવાની અદાલતોમાં છૂટાછેડા, મિલકતની વહેંચણી વગેરે અંગેના દાવાઓનો નિર્ણય સ્મૃતિ ગ્રંથોના આધારે થતો. સ્વતંત્ર ભારતના કેટલાક દીવાની અને અંગત કાયદાઓમાં આ હકીકતનું પ્રતિબિંબ પડે છે. સાથોસાથ હિન્દુ ધર્મ દ્વારા ભારતીય સમાજમાં કેટલીક વિષય વિષમ પરિસ્થિતિઓ અને સમસ્યાઓ પણ પેદા થતી રહી છે. અસ્પૃશ્યતા, સ્ત્રીનું નીચું સ્થાન તેના ઉદાહરણ તરીકે ટાંકી શકાય છે. એટલે કે ભારતની અંદર ઐતિહાસિક રીતે જોઈએ તો અંગ્રેજોએ તેના નીતિ નિયમ પ્રમાણે ભારતના નીતિ નિયમોને જોડી, એટલે કે એને નિર્ણયો આપવા લાગ્યા. દાખલા તરીકે લગ્ન છે, કુટુંબ છે, આ આ બધી બાબતોએ વિભિન્ન ધાર્મિક જૂથોનું તે એના એના હસ્તક લીધું હતું, તેના નીતિ નિયમો કર્યા છે. પણ આઝાદી પછી આપણે પણ તેમાં ઘણો બધો સાથ અને સહકાર મળ્યો છે. એના પછી ઇસ્લામ ધર્મના એકેશ્વરવાદ, માનવતાવાદ, ભ્રાતૃભાવ વગેરેની અસર નીચે ભારતમાં ભક્તિ આંદોલન શરૂ થયું હતું. ઇસ્લામવાદીઓના આગમનથી ભારતમાં સમ સમાંતરે બે સંસ્કૃતિઓનો વિકાસ થયો. હિન્દુ અને મુસ્લિમ ધર્મીઓ વચ્ચે સહકાર, સંઘર્ષ અને સમન્વયની પ્રક્રિયા પણ વિકસી. સ્વતંત્ર ભારતમાં બિનસાંપ્રદાયિક નીતિના અમલથી સમાજના વિભિન્ન ધાર્મિક જૂથો વચ્ચે સહકાર, સંવાદ અને સમન્વયની પ્રક્રિયા વિકસી રહી છે. જૈન અને બૌદ્ધ ધર્મીઓએ હિન્દુસ્તાન હિન્દુ સમાજની ધાર્મિક અને સામાજિક વિચારસરણી ઉપર ઘેરી અસર ઉપજાવી છે.
સમાનતા, લોકશાહી, અહિંસાના ઉપદેશની અસર નીચે હિન્દુના હિન્દુ ધર્મના પરિવર્તનની પ્રક્રિયા વિકાસ પામી છે. એટલે કે જૈન ધર્મમાં પણ ઘણું બધું શીખવા મળે છે અને જૈન ધર્મ, ઇસ્લામ ધર્મ, બૌદ્ધ ધર્મ એ પણ એના ધાર્મિક જૂથોમાં પણ ઘણું બધું સમજવા મળે છે. પછી આવે છે ખ્રિસ્તી ધર્મ. ખ્રિસ્તી ધર્મના માનવતા, સમાનતા, એકેશ્વરવાદના તત્વોની અસર નીચે ભારતમાં સામાજિક ધાર્મિક સુધારણા શરૂ થવા પામી હતી તેમજ આધુનિક શિક્ષણનો પ્રસાર થવા પામ્યો. સ્ત્રી શિક્ષણને સ્વીકૃતિ મળવા લાગી. જ્ઞાતિ અસ્પૃશ્યતા, સતી પ્રથા, બાળ લગ્ન વગેરેનો વિરોધ શરૂ થયો. મુસ્લિમ ધર્મ અને ખ્રિસ્તી ધર્મની સંયુક્ત અસર રૂપે ભારતમાં હિન્દુ હિન્દુ રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો. તેના પરિણામે હિન્દુ સમાજ ધર્મ નિરપેક્ષ અને ધર્મ સાપેક્ષ એવા બે રાષ્ટ્રવાદી પ્રવાહોમાં વિભાજિત થવા પામ્યો. શીખ ધર્મના એકેશ્વરવાદ, સમાનતા, પંચ કકાર પંચકકાર જેવા તત્વો એ ભારતીય સમાજ ઉપર અસર ઉપજાવી છે. શીખ ધર્મ શરૂઆતમાં ધાર્મિક સંગઠન હતું, પરંતુ તત્કાલીન રાજકીય પરિસ્થિતિ પ્રત્યેની પ્રતિક્રિયા રૂપે તે એક રાજકીય સંગઠન તરીકે વિકાસ પામ્યો. સમય જતાં સ્વતંત્ર ભારતમાં શીખ મૂળ મૂળભૂતવાદનો વિકાસ થયો. શીખ મૂળભૂતવાદીઓ શીખ રાજ્યની આશાને પોષી ખાલસા રાજ્યની હિમાયત કરતા રહ્યા છે. એટલે કે શીખ ધર્મનો સ્થાપક ગુરુ નાનકે એક એક સંઘ હતો, એટલે કે એક સંગઠન હતું. એની જગ્યાએ અત્યારે એક ધર્મ સ્થપાઈ ગયો છે. તે ઘણા બધા નિયમો અને જે લોકો પ્રત્યે એકતા, એટલે કે પંચકકાર એવું લખેલું છે, એ લોકોના નિયમોમાં પંચકકાર આવે છે એ શીખ ધર્મ. ભારતમાં પારસી ધાર્મિક જૂથ પ્રમાણમાં નાનો સમુદાય છે. તેઓએ વેપારી સમુદાય તરીકે જીવનશૈલી અપનાવી. ભારતના ઔદ્યોગિક વિકાસમાં પારસી જૂથો અગત્યની ભૂમિકા ભજવી છે અને ભારતના રાષ્ટ્રીય જીવનમાં દૂધમાં સાકર ભળે તેમ ભળી ગયેલા છે. એટલે કે પારસીઓ છે એ બહારની વસ્તી છે અને ભારતમાં આવી અને દૂધમાં સાકર ભળે તેમ ભળી ગયા છે અને ભારતમાં આવી અને વેપાર જૂથ તરીકે પણ આગવું સ્થાન ધરાવે છે.
છેલ્લો મુદ્દો, ભારતના બધા ધર્મોમાં મૂળભૂતવાદનું અસ્તિત્વ રહેલું છે. આથી ભારતમાં બિનસાંપ્રદાયિકતાવાદ અને ધર્મ અંગેના વિવાદો થતા રહે છે. ભારતમાં બિનસાંપ્રદાયિકતાની નીતિનો મુખ્ય હેતુ ધાર્મિક વિવાદો ઘટાડવાનો અને ધર્મોની એકતા સિદ્ધ કરવાનો છે, પરંતુ તે હજુ શક્ય બન્યું નથી. માનવજાતિના બધા મહાન ધર્મોમાં સહિષ્ણુતાનું મૂલ્ય છે. ભારતમાં ધાર્મિક બહુત્વની પરિસ્થિતિમાં સહિષ્ણુતા અને અસહિષ્ણુતા અલગતાવાદની અભિવ્યક્તિ છે. ધાર્મિક વિવાદોનો ઉકેલ માનવા માનવતાનો ધર્મ, વિશ્વધર્મ અને નાગરિક ધર્મ દ્વારા લાવી શકાય. વિટમેન કહે છે કે ધર્મ માટે ઝઘડા ન કરો, પણ બીજા લોકોના ધર્મ પ્રત્યે સહિષ્ણુ બનો. બીજા સાથેના ધર્મમાં ધૈર્ય રાખો અને તેના દોષો પ્રત્યે ઉદાર થાવ તેમજ તેને જ સ્વધર્મ માનો. એટલે કે જે સમાજશાસ્ત્રી વિટમેન છે એ એવું કહે છે કે બધા જ ધર્મોને સહિષ્ણુતા આપો, એટલે કે બધા ધર્મોને અપનાવો, બધા ધર્મો વિશે માન રાખો, લોકોમાં શાંતિ જાળવો અને બીજાના ધર્મોને પણ ધૈર્ય આપો, ધૈર્ય રાખો બીજાના ધર્મમાં પણ. આ ભારતમાં તો લગભગ ઘણી ઘણી વસ્તી છે એ તો શાંતિમાં જ માને છે, પણ અમુક તત્વો એવા હોય છે જે ખાસ કરીને અમુક પ્રસંગોપાત અથવા નેતાઓનું જ્યારે સંમેલન ભરાતું હોય અથવા કોઈ નેતા કોઈ પ્રચારમાં નીકળે, આ આ અમુક તત્વો છે એ એના હિસાબે સમાજમાં અસમાનતા ઊભી થાય છે. અને બાકી તો આપણા ભારતની વસ્તી શાંતિપ્રિય છે. હવે આ પોઈન્ટ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. એના પછીનો ત્રીજો પોઈન્ટ, ભારતમાં ભાષા જૂથો અને તેની વસ્તી, એ આવતા વિડીયોમાં જોશું. જય સ્વામિનારાયણ.